ભાવનગરમાં ગેરકાયદે બાંધકામો પર દાદાનું બુલડોઝર ફર્યું. ગેરકાયદે બાંધકામો ઉપર બુલડોઝર ફેરવીને તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. બોર તળાવ વિસ્તારમાં પ્રશાસનનું મેગા ડિમોલિશન. બોર તળાવ વિસ્તારમાં જે પણ ગેરકાયદે બાંધકામ છે તેમાં ધોબી સોસાયટી વિસ્તારથી બેંક કોલોની તરફના જે રસ્તા ઉપર જેટલા પણ ગેરકાયદે બાંધકામ આવેલા છે ત્યાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ભાવનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેવા આયોજન સાથે આ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, શું આયોજન છે આજે ડિમોલિશનનું પાલિકાનું?
ધ્વનિ, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. તેના તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. અહીં જે શહેરનો બોરતળાવ વિસ્તાર આવેલો છે કે જ્યાં મહાનગરપાલિકાની ટીમ પહોંચી છે અને જેમાં જે વિવિધ અડચણરૂપ દબાણો હતા, ઘણા લાંબા સમયથી આ દબાણો પડતી કરવામાં આવ્યા હતા, જેમાં મહાનગરપાલિકા.
જી પાર્થ, બોરતળાવ વિસ્તારમાં મેં પ્રશાસનનું આ મેગા ડિમોલિશન છે અને આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે બુલડોઝર ગેરકાયદે જે પણ બાંધકામ છે તેને તોડી રહ્યું છે. અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે. 4 મંદિર અને એક મસ્જિદનો પણ તેમાં સમાવેશ થાય છે કે જ્યાં આ કાર્યવાહી થઈ શકે છે. બોરતળાવ વિસ્તારમાં આ મેગા ડિમોલિશન, લોકો ભેગા થઈ ગયા છે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કોઈ ઘર્ષણ ન સર્જાય એ રીતે મહાનગરપાલિકાએ આ આયોજન કર્યું છે. 4 મંદિર અને એક મસ્જિદ જે ગેરકાયદે અહીંયા બનાવવામાં આવ્યા હતા જેને પણ જમીનદોસ્ત કરવામાં આવશે. 70થી વધુ પોલીસ કર્મીઓના કાફલા સાથે ડિમોલિશનની આ કામગીરી કરવામાં આવી રહી છે, જેથી કરીને ક્યાંય પણ કોઈ ઘર્ષણ કે બોલાચાલી કે પછી વાતાવરણ ઉગ્ર ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ગેરકાયદે બાંધકામો જ્યાં પણ હશે ત્યાં પ્રશાસન આ ડિમોલિશનની કાર્યવાહી કરશે તેવો સ્પષ્ટ સંદેશ પણ આપી દેવામાં આવ્યો છે, જેમાં કોઈ પણ બાંધકામ કેમ ન હોય. 4 મંદિર અને એક મસ્જિદને પણ ડિમોલિશન માટે આવરી લેવામાં આવશે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈન ઉપર જોડાઈ ગયા છે. જી પાર્થ, શું વિગતો?
જી જણાવું, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. શહેરનો આ બોરતળાવ વિસ્તાર છે કે જ્યાં 85 જેટલા દબાણો છે તેમને હટાવવા માટે મહાનગર ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. આ ડિમોલેશનની અંદર 4 મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ થાય છે. જે બોરતળાવથી ધોબી સોસાયટીથી જે બોરતળાવ તરફ જવાનો જે માર્ગ છે કે જ્યાં 18 મીટરનો રોડ છે તે પહોળો કરવા માટે આ મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે આ જે વિસ્તારની અંદર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું તેમાં અગાઉ હાઈકોર્ટની અંદર પણ મેટર ગઈ હતી, પરંતુ હાઈકોર્ટનો ચુકાદો છે તે મહાનગરપાલિકાના તરફેણમાં આવતા આખરે મહાનગરપાલિકા દ્વારા આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. જે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે તેમાં પોલીસ સુરક્ષા બળ 70થી વધુ પોલીસ સુરક્ષા બળ છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ ફાયર વિભાગની ટીમ છે તે પણ અહીં તૈનાત કરી દેવામાં આવી છે. જો આ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે આ જે મસ્જિદ અને મંદિરનો પણ જે ડિમોલેશનની અંદર સમાવેશ થઈ રહ્યો છે તેની અંદરથી સામાન છે તે કાઢી રહ્યા છે. જોકે મહાનગરપાલિકા દ્વારા અગાઉ 260(1)ની નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ 260(2)ની અંતિમ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેમ છતાં આ જે વિસ્તારના રોડ ઉપર મુખ્ય આવેલા છે ત્યાં દબાણો છે તે હટાવવામાં નહીં આવતા આખરે મહાનગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી જ આ ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. 4 જેસીબી સહિતનો જે કાફલો છે તે આ ડિમોલેશનને દૂર કરી રહ્યું છે. આ માર્ગ ઉપર ઘણા લાંબા સમયથી અડચણો છે તે ખડકાઈ ગયા હતા, જેને દૂર કરવા માટે તંત્ર દ્વારા આ ઝુંબેશ છે તે ચલાવવામાં આવી રહી છે. ફાયર વિભાગના અધિકારી, મહાનગરપાલિકાના અધિકારી તેમજ પોલીસના પીઆઈ, પીએસઆઈ, મહિલા કર્મચારી સહિતનો જે સ્ટાફ છે તે આ મેગા ડિમોલિશનમાં સુરક્ષા માટે જોડાયો છે. આ વિસ્તારની અંદર જે વિવિધ મકાનો આવેલા છે તેની અંદરથી આ દબાણો છે તે દૂર કરવામાં આજે આવશે અને આજે મેગા ડિમોલિશનની અંદર કુલ 18 મીટરનો રોડ છે તે મહાનગરપાલિકા દ્વારા જે ખુલ્લો કરવામાં આવશે તે માટેનો આ ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. લોકોના ટોળા છે તે પણ આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે અને લોકો પોતાના ઘરની અંદરથી સામાન કાઢતા પણ નજરે જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા અગાઉ અંતિમ નોટિસ પાઠવીને આ મકાન છે તે ખાલી કરવા દેવા માટેની સૂચના આપી હતી, પરંતુ આજે મકાનની અંદરથી જે સામાન છે તે કાઢવામાં નહોતો આવ્યો, જેને લઈને હાલ અત્યારે મહાનગરપાલિકા દ્વારા આ ડિમોલિશન છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે.
જી પાર્થ, આજે કયા કયા વિસ્તારમાં ડિમોલિશનની આ કાર્યવાહી કરવામાં આવશે મહાનગરપાલિકા તરફથી?
જો આ જે વિસ્તાર આવેલો છે તે જ્વેલ સર્કલનો વિસ્તાર આવેલો છે, ધોબી સોસાયટીનો વિસ્તાર આવેલો છે અને બોરતળાવનો વિસ્તાર આવેલો છે. કુલ 85 જેટલા જે મકાનો છે કે જેમને નોટિસ આપવામાં આવી હતી અને આ નોટિસ બાદ આજે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે આ જે પ્રશ્ન છે તે ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો હતો. મહાનગરપાલિકા અને જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને દબાણો દૂર ન કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જે ડીપીઆર કાઢવામાં આવ્યો હતો જેની અંદર 18 મીટરનો જે રોડ હતો તેની અંદર દબાણો ખડકી દેવામાં આવ્યા હતા અને આ દબાણો હટાવવા માટે મહાનગરપાલિકા દ્વારા અંતિમ નોટિસ પાઠવીને આ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. બંને સાઈડનો રોડ છે તે કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને કોર્ડન કર્યા બાદ આ જે ડિમોલેશન છે તે બીએમસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા આ જે નોટિસ છે તે ઇસ્યુ કરવામાં આવી હતી અને આખરે આ જે ડિમોલેશન છે તે આજે હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ ડિવિઝનલ બેંકની અંદર પણ આજે સ્થાનિક લોકો છે તે ગયા હતા, પરંતુ આજે ચુકાદો છે તે મહાનગરપાલિકાની તરફેણમાં આવ્યો છે, એટલા માટે મહાનગરપાલિકા દ્વારા નકશો તૈયાર કરી દેવામાં આવ્યો છે અને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા નોટિસ આપીને આ જે ડિમોલેશનની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ધ્વનિ.
જી પાર્થ, આભાર જાણકારી આપવા માટે. તો આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ABP Asmitaની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જ્યાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. હજી પણ જો પાછળની તરફ જે મકાન આવેલું છે ત્યાંથી માલ સામાન કાઢવામાં આવી રહ્યો છે. મામલો કોર્ટમાં હતો અને કોર્ટે મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપતા આખરે આજે 18 મીટરનો રસ્તો છે તે પાલિકા ખાલી કરાવી રહી છે, ખુલ્લો કરાવી રહી છે અને એ જ પરિણામ છે કે દાદાનું બુલડોઝર આવા ગેરકાયદે બાંધકામો ઉપર તૂટી પડ્યું છે. જેટલા પણ ગેરકાયદે બાંધકામો હશે એ તમામ જગ્યાએ આ જ કાર્યવાહી આજે થવાની છે. ભાવનગર શહેરભરમાં અલગ અલગ વિસ્તારમાં કુલ મળીને 85 ગેરકાયદે બાંધકામો છે કે જેની ઉપર બુલડોઝર ફરી વળશે. આ બાંધકામો ખાલી કરવા માટે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. ઘણી વખત નોટિસ આપ્યા પછી પણ મકાન ખાલી નહોતું કરવામાં આવ્યું. મામલો કોર્ટમાં પહોંચ્યો હતો અને પછી કોર્ટે મહાનગરપાલિકા તરફેણ ચુકાદો આપ્યો. આ દ્રશ્યો આપ જુઓ, ચુસ્ત બંદોબસ્ત સાથે કામગીરી થઈ રહી છે જેથી કરીને ક્યાંય પણ કોઈ ઘર્ષણની સ્થિતિ ન સર્જાય. આજે 4 મંદિર અને એક મસ્જિદને પણ પાલિકાનું આ બુલડોઝર તોડી પાડશે, જમીન દોસ્ત કરી દેશે, કારણ કે ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું અને આ રસ્તો ખુલ્લો કરાવવા માટે મહાનગરપાલિકાની આ કાર્યવાહી છે જેથી કરીને આ રસ્તો પહોળો કરી શકાય. અહીંયા ક્યારે ટ્રાફિક જામ કે એવું કંઈ મુશ્કેલીનો સામનો લોકોને, સ્થાનિકોને ન કરવો પડે. અને આ તમામ જે જગ્યાઓ જે આ બાંધકામ કરવામાં આવ્યું છે, જે તોડી પાડવામાં આવી રહ્યા છે, આ દ્રશ્યો આપ જો, હજી પણ કેટલાક લોકો એ મકાનમાંથી માલ સામાન બહાર કાઢી રહ્યા છે. જે પણ મકાનમાં માલ સામાન રાખવામાં આવ્યો છે, મસ્જિદ છે જેમાંથી જે સામગ્રી મસ્જિદની અંદર રાખવામાં આવી હતી, સામાન મસ્જિદની અંદર હતો, એ તમામ સામાનને બહાર કાઢવામાં આવી રહ્યો છે, કારણ કે આ આખું બાંધકામ અહીંયા ગેરકાયદે ઊભું કરવામાં આવ્યું હતું. પરવાનગી મંજૂરી વગર ગેરકાયદે બાંધકામ જેને મહાનગરપાલિકા તોડી પાડશે. સ્થાનિકો જે કોઈ પણ સામાન મસ્જિદમાં છે તેને બહાર કાઢી રહ્યા છે. જ્યાં પણ આ ગેરકાયદે બાંધકામ હશે તેને પાલિકા તોડી પાડશે. એ જ નિશ્ચય સાથે આજે મહાનગરપાલિકા આ મેગા ડિમોલિશનની કામગીરી કરી રહી છે. કોર્ટ તરફથી આદેશ આવ્યો ત્યારબાદ મહાનગરપાલિકાએ આ કામગીરી કરી છે. જેટલા પણ મકાનો આ આસપાસ આ વિસ્તારમાં આવેલા છે જ્યાં મંજૂરી વગર બાંધકામ કરવામાં આવ્યું છે, એ તમામ મકાનો અંદાજે 85 જેટલા ગેરકાયદે બાંધકામ છે જેને તોડી પાડવામાં આવશે, જેમાં 4 મંદિરો અને એક મસ્જિદનો સમાવેશ થાય છે. અને હજી પણ જે મકાનોને નોટિસ આપવામાં આવી હતી એ તમામ મકાનોમાંથી સામાન, ઘરવખરી જે પણ હોય એ બહાર કાઢવામાં આવી રહ્યા છે. મસ્જિદને તોડવાની છે, મસ્જિદમાંથી પણ જે સામાન હતો તેને બહાર કાઢવાની કામગીરી અત્યારે સ્થાનિક લોકો કરી રહ્યા છે અને આ તમામ કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી રહી છે. કોર્ડન કરી દેવાયો છે આખા વિસ્તારને, પોલીસનો બંદોબસ્ત અહીંયા રાખવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન સર્જાય તેની ખાસ તકેદારી પણ રાખવામાં આવી રહી છે. ડિમોલિશનની આ કામગીરી થઈ રહી છે જેને જોવા ઘણા બધા લોકો પણ ભેગા થઈ ગયા છે. મહિલાઓ જોઈ રહી છે કે આખરે થઈ શું રહ્યું છે તેમના વિસ્તારમાં.
ગેરકાયદે બાંધકામ તોડી પાડવા માટે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. બાંધકામ ઉતારી લેવામાં આવે તેવું મહાનગરપાલિકાએ નોટિસ આપી હતી, પરંતુ ગેરકાયદે બાંધકામ જે તે વ્યક્તિએ નહોતું ઉતારી લીધું, જેથી કરીને કોર્ટના આદેશ બાદ મહાનગરપાલિકાએ હવે ડિમોલિશનની કામગીરી કરી, જેના ભાગરૂપે આજે 85 જેટલા ગેરકાયદે બાંધકામો મહાનગરપાલિકા તોડી પાડશે. આજે દિવસભર આ કામગીરી થશે. 4 મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ થાય છે કે જેને આજે જમીનદોસ્ત કરવામાં આવશે. મહાનગરપાલિકા નહીં પણ ગુજરાત સરકાર પહેલેથી સ્પષ્ટ છે, જ્યાં પણ ગેરકાયદે બાંધકામ હશે, રાજ્યનું કોઈ પણ સ્થળ કેમ ના હોય, તો તેને તોડી પાડવા માટે સરકાર મક્કમ છે અને એ જ કાર્યવાહીના ભાગરૂપે ભાવનગરમાં આજે ગેરકાયદે બાંધકામ તોડવાની કામગીરી થઈ રહી છે અને મેગા ડિમોલિશન છે. 85 જેટલા મકાનો જે ગેરકાયદે છે જેને તોડી પાડવામાં આવશે. બે દ્રશ્યો આપ જુઓ, એક તરફ એ ડિમોલિશનના દ્રશ્યો કે જે ગેરકાયદે બાંધકામો ઉપર બુલડોઝર ફરી વળી રહ્યું છે અને બીજા દ્રશ્યો છે એ સ્થાનિક લોકોના કે જેઓ ગેરકાયદે બાંધકામમાંથી નોટિસ આપ્યા છતાં અત્યાર સુધી કોઈ માલ સામાન બહાર ન કાઢ્યો, પણ હવે જ્યારે કોર્ટનો આદેશ આવ્યો અને પાલિકા કામગીરી કરી રહી છે, કાર્યવાહી કરી રહી છે, ત્યારે અંતિમ સમય મકાન ખાલી કરી રહ્યા છે, માલ સામાન બહાર કરી રહ્યા છે. મસ્જિદમાંથી પણ જે માલ સામાન રાખવામાં આવ્યો હતો તેને બહાર કાઢવામાં આવ્યો. જે ઘર, જે મકાન તોડી પાડવામાં આવશે ત્યાંથી પણ ઘર વખરી માલ સામાન લોકો બહાર કાઢી રહ્યા છે, જેથી કરીને તેમની ઘર વખરી બચી જાય. અગાઉ આ તમામ લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી. મકાન ખાલી કરવા માટે અને જાતે જ તોડી પાડવા માટે મહાનગરપાલિકાએ અગાઉ નોટિસ આપી હતી, પણ મામલો પછી કોર્ટમાં પહોંચ્યો હતો અને કોર્ટે આદેશ આપ્યો ત્યારબાદ હવે મહાનગરપાલિકાએ અગાઉ નોટિસ આપ્યા પછી કાર્યવાહી કરી છે. પોલીસ બંદોબસ્ત અહીંયા ચુસ્ત કરી દેવામાં આવ્યો છે. સ્થાનિકો એકબીજાની મદદે પહોંચ્યા છે. જે વિસ્તાર છે એને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કોઈ પ્રકારનું ઘર્ષણ ન સર્જાય તેની ખાસ તકેદારી સાથેનું આયોજન છે.